હાલે આ નાખી દે.
જો આ એની હાહુને ખીજાય હવાર હવારમાં.
અહીં શું મારે રોવા જેવી છે બેન.
અને પછી કહે છે, ભૂખ, ભૂખ, મમ દે ઈ કે બીસી ખાઈ.
તો જો હું અહીંયા ચા બનાવી રહી છું, દીદીને આવી ગયા છે.
નવા બવા કપડા ઠન ઠન કરીને બેહી ગયા.
હવે જા બેટી નો થાને.
અચ્છા, આ નવા કપડા નથી?
વાયરી નો થાતો.
ગાયરું ઓછી બોલો.
ચાની ચુસ્કી મારવા આવવાનું કાતા તું.
ગીત ગાવું તારે તકશું તો ફટાફટ ગાઓમાં.
તો વાગી ગયા છે સાંજના 7 અને રસોઈની પ્રિપરે
જોઈ લ્યો, લસણની ચટણી વાળું તીખમ તમ તમ તું.
Oye Vasoya'S Family.
Hello everyone, પડી ગઈ છે સવાર ને નાસ્તા પાણી હો ગયા હે અને અહીંયા કંઈક બને છે. શું બનાવે? ચણાના લોટનું.
કાંઈ નથી બનાવ્યું.
તો
ઈ કહેવાય નહીં કોઈને તો ફૂલે નહીં.
લ્યો, ઈ કહેવાય નહીં તો ફૂલે ને, એટલે ટિપ્સ મળી ગઈ આપણને હું બનાવવાની. ઈ કે હું બનાવું ઈ કહેવાય નહીં તો ફૂલે ને, એટલે આપણને ખબર પડી ગઈ હું બનવાનું છે.
શું બનવાનું?
ખાટિયા ઢોકળા.
મમ્મી પણ નકરા ત્રાસ જ બગાડ્યા.
હાલે આ નાખી દે.
જો આ એની હાહુને ખીજાય હવાર હવારમાં.
અહીં શું મારે રોવા જેવી છે બેન.
હવાર હવારમાં ખીજાય હે.
આ નાખ્યો પાછો.
ચલો તો અમારા તકસીલભાઈ ગયા છે રોકાવા આજ ઓલી ઘરે. કાંજુબેન વહી ગયા છે સ્કૂલે, તો છે નહીં ને હવે આપણે જઈએ બહાર દુકાન ફુકાને ક્યાં.
દુકાન ફુકાન ફુકાન નહીં હોય.
ઘર ખાલી ફુકાને હોય ને આપણે ભાઈ, દુકાન સાથે ફુકાન.
દુકાન મારે નહીં તો.
ચાલો તો મળીએ બપોરે, તબ તક કે લીએ રામ રામ.
બાય.
રામ રામ.
રામ રામ, જય સિયા રામ.
અમારા તકસીલભાઈ રોકાવા ગયા હતા ને આવી ગયા. એ! આ શું પહેર્યું તે?
ફુવાએ નવડાવી દીધો.
હે?
આઈને
અમને હું બીજી વાર નાઈ લીધું.
ઓય!
શેમ્પુ બેમ્પુ કરી.
શું લઈ આવ્યો તું? મમ.
અને આ શું કોના કપડા પહેરીને આવ્યો તું?
ફોન કર્યો તો અહીં હાંજે જમવા આવે ને તો પણ મેલી જઈ ગયો.
હા, કયું ના કહે છે, માં, માં.
ઓય ભુરિયા, શું લઈ આવ્યો તું?
કઈ ખાઈ ગયો, જમી ગઈ.
મમ. કેવું મમ?
નવડાવતો હોય કે તાવ દીવને નવડાવો તો મેં કીધું નવડાવતી તો અસલ ઊભો રહી ગયો એવો ને શેમ્પુ કરી દીધું ને તો મજા જ આવી ગઈ કા તકુ?
નાઈ તો એને હવારમાં લીધું હોય 6:30 વાગ્યામાં કાનૂની હારો હાર.
લાવા જોવા જ લીધું તમે.
કેવી મજા આવી કા? અને પછી કે છે ભૂ ભૂ મમ દે ઈ કે બીસી ખાઈ લીધા કા તકુ?
ખાધું નહોતું.
આજ ખાધું નતું.
પછી ખાઈ લીધા ને કે કાલે બસ હવે ઈ કે.
हाँ, अकरा।
તો જો હું અહીંયા ચા બનાવી રહી છું, દીદીની આવી ગયા છે.
કાળું કાળું આવે છે.
हाँ, एक ही है ना अभी।
મહેમાન માટે ચા બનાવું છું.
हाँ, वो रिक्शा आएगा ना तो उसमें डाल दे।
અને ઢાંકણું.
બધાય કાળું કાળું પહેર્યું ચાર જણા ચલો.
આવી ગયો, અંડો આવી ગયો આજ. અરે દેવા, અંગૂઠો હલવાઈ ગયો, અરે.
તક્ષુ, એ તકુ, હાય.
અરે દેવા.
આજ માર જેવો લાગે છે. માર ઘર તૈયાર થઈને આવ્યો ને એટલે જો.
અરે દેવા.
કા તકુ?
કરવા જ નથી દેતા, જો તાર પપ્પા કરે આમ કરી નાખે.
અરે કેટલો અસલ બેઠો તો, દીવું તૈયાર કરતી હતી ને તો.
એમ કર્યું ને એટલે કામ કર્યું એટલે કરવું.
લાઈનમાં બેહી ગયો તો.
તાર પપ્પા
પપ્પા રોજ ચાંદલો ને.
ચાલો, ચા પાણી બની ગયા છે. અમારા તક્ષુભાઈ તૈયાર થઈ ગયા છે.
પપ્પા રોજ કરીને દેતા અને ઈ નથી લેવા દેતો.
ચા પાણી પીવો હોય તો આવતા રહ્યો. અમારા મમ્મી બેન અહીંયા નવા બોવા કપડા ઠન ઠન કરીને બેહી ગયા.
હવે જા દેતી નો થાને.
અચ્છા, આ નવા કપડા નથી?
વાયરી નો થાતો.
ગાયરું ઓછી બોલો.
ચાની ચુસ્કી મારવા આવવાનું કા તકુ? હાય, ચુસ્કી મારવી તારે?
તો હું ને તક્ષુ બંને દુકાને પહોંચી ગયા છીએ ને તક્ષુભાઈ બેસી ગયા.
મોહિત.
જો.
જો તો આપણે ઘરે કેવું નીકળ્યું.
નાગની માસીનું બચ્ચું આવ્યું છે, નાગની માસીનું બચ્ચું હો.
આવડું ઉકળું હે.
કાળું ને સિલ્વર કલર, સિલ્વર નહીં પણ રેડ જેવું છે. એનું પેટ જો ફૂલ ફૂલ થાય હો નીચે.
બિચારીને બીક લાગતી છે મોહિત. વરસાદ ફૂલમ ફૂલ ચાલુ છે અને મારું અહીંયા ઘંટીનું કામ ચાલુ છે.
વરસાદ ચાલુ છે ને મારું કામ ચાલુ છે.
તો જોઈ લ્યો ગોવાનો વરસાદ અને આ ગોવામાં પણ આવી નાગની માસી નીકળે છે અહીંયા.
અત્યારે બહુ નાગ નીકળે ચોમાસામાં, ઘરમાં ઘરી જાય.
આ કંઈક અહીંયા બીજું કહે છે પણ આપણે એને નાગની માસી કહી છે.
પાડવું એને?
પાડવું હે, હા.
શેમાં રાખવું?
ડબ્બીમાં.
ગીત ગાવ હાલો. હરખા ગા ગીત.
મોરલી ગોકુળમાં
હરખા ગીત ગા તો.
છોડજી, સોનાના હિંડોળે.
મોઢેથી બોલ.
દીવા બળે.
બોલ મોઢેથી.
સોનાના હિંડોળે દ્વારકામાં.
લાગે હે ભુડિયા. હરખું બોલ.
હું ગીત ગાઉં છું, જો. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં તો મીંડળો બળતોય નથી, બોલ.
હાલો, એકની કેન્સલ થવાની તૈયારી હે.
ના.
તો એ કેમ ઊભો કેમ થયો?
આવું બધું.
આપણને ત્યાં ના કહી શકે નહીં હોય આવું એમ કરે છે.
ગીત ગાવું તારે તકશું? તો ફટાફટ ગાઓમાં. ચાલો તો વાગી ગયા છે 8, 8:30 ને અહીંયા બને છે ખાટિયા ઢોકળા. ખાટિયા ઢોકળા master chief.
Hi guys.
Master chef. માપે નાખજો મીઠું, આમાં કોકમાં હોય ને કોકમાં ન હોય.
હવે હાલતો ફાડ, હાલતો ફાડ.
Hello guys.
ને આ ગાઈસ ને આ ગાઈસ ને ઓલો ગાઈસ ને ઓલી ગાઈસ ને આ ગાઈસ, બધાય ગાઈસ.
તમે ગાઈસ.
ચાલો તો અહીંયા ઢોકળા બની જાય પછી આપણે બતાવી કેવા બન્યા. શું?
તો વાગી ગયા છે સાંજના 7 અને રસોઈની પ્રિપરેશન ચાલુ થઈ ગઈ છે. મોહિતે તમને કીધું એ પ્રમાણે. તો જો મમ્મી ઘાણવો મૂકી દીધો છે. હવે બધાય રાહ જોઈને બેહી ગયા છે ખાટિયા ઢોકળાની. તો આવો બધાય ખાટિયા ઢોકળા ખાવા.
ચાલો તો અહીંયા પેલો ઘાણવો થઈ ગયો છે તૈયાર બચ્ચા પાર્ટીનો, તો બધાય ખાય છે. આપણે ટેસ્ટ કરી લઈએ. ક્યાં ચટણી વાળું?
બહુ સારું લાગે ચટણી.
હા.
ચટણી વાળું બહુ સારું લાગે છે.
જોઈ લ્યો, લસણની ચટણી વાળું તીખમ તમ તમ તું.
મોઢામાં ગયું છે, હવે રહેવાતું નથી, પાછું વળીને જોવાતું નથી.
ચાલો તો જમવાનું બાકી છે હજી, તો પેલો ઘાણવો ઉતરો ટેસ્ટિંગ માટેનો.